નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. થર્ટી ફસ્ટને લઈ સાબરકાંઠા પોલીસ એલર્ટ બની. ગુજરાત રાજસ્થાનની આંતરરાજ્ય બોર્ડર ઉપર ચેકિંગ હાથ ધરી દેવામાં આવ્યું છે. ગઈકાલે જ મોનિટરિંગ સેલે ચુમ્માળીસ લાખના વિદેશી દારૂ ભરેલું ટેન્કર ઝડપાયા બાદ સ્થાનિક પોલીસ હરકતમાં આવી ગઈ છે અને વિજયનગર પોલીસની રાણી બોર્ડર, કલાવણ અને ખોખરા બોર્ડર ઉપર ચેકિંગ શરૂ કરી દેવાયું છે. પોલીસ દ્વારા રાઉન્ડ the clock checking કરવામાં આવી રહ્યું છે અને ત્યાંથી પસાર થતા શંકાસ્પદ વાહનોની તપાસ કરવામાં આવી રહી છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.